સંજેલી ખાતે આવતીકાલે યોજાનાર ગ્રામસભાને લઈને બસ સ્ટેન્ડ ખાતેથી લોકોને જાહેરાત કરાઈ. આ તારીખ એક દસ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે ગ્રામસભાને લઈને બસ સ્ટેન્ડ વિસ્તારમાંથી લોકોને જાહેરાત કરવામાં આવી હતી. આવતીકાલ તારીખ બે દસ બે હજાર પચીસના રોજ બપોરે બે કલાકે સંજેલી ગ્રામ પંચાયત દ્વારા જે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહે અને ગ્રામજનો ગ્રામસભામાં પધારે તેવી જાહેર અપીલ કરવામાં આવી હતી.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. જસુભાઈ આવી ગયા, જસુભાઈ આવી ગયા ને ગામજનોને મૂંઝવણ દૂર કરવા માટે ગ્રામ સભા લઈને આવી ગયા. આવતીકાલે ટીસાના મુવાડા પ્રાથમિક શાળાએ બપોરે બે વાગે ગ્રામ સભાનું આયોજન રાખેલું છે, તો તમામ ભાઈઓ બહેનો પધારજો, પધારજો, પધારજો. તમારા મનની મૂંઝવણ દૂર કરવા માટે ગ્રામ સભાનું આયોજન રાખેલું છે, તો ભૂલતા નહીં. સમય અને સ્થળ ટીસાના મુવાડા, આવતીકાલે પ્રાથમિક શાળાએ બપોરે બે વાગે. તમામે પધારજો, પધારજો.